નવચેતના આઈડિયા વિડીયો જન્મથી ત્રણ વર્ષના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયાની મીટિંગની શરૂઆત આપણે એક મજેદાર રમતથી કરી હતી. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક શરીર પર સારી રીતે સંતુલન જાળવતા શીખે છે તે જોયું હતું તથા બાળકોના આંખોની સંભાળ કેવી રીતે કરીએ તેના વિશેની માહિતી મેળવી હતી. તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી ગયા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો આ દરેકના અનુભવ અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. દરેક માતા ગોળમાં બેસે, એક ફુગ્ગો લો અને વચ્ચે થોડા ઊંધા ગ્લાસ મૂકો. હવે એક માતા ફુગ્ગાને હવામાં ઉડાવવાનો છે અને તે જમીન પર આવે તે પહેલાં ગ્લાસ સીધા કરવાના છે. ફુગ્ગો જમીન પર ના પડે તે માટે વચ્ચે વચ્ચે ઉડાવતા રહેવાનું છે. જે માતા સૌથી વધુ ગ્લાસ સીધા મૂકશે તે જીતી જશે. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. બાળક છ મહિનાનું થયા પછી તેનો ઉપરી આહાર શરૂ થઈ જાય છે. આહારમાં વિવિધ સ્વાદનો પરિચય આપવો પણ જરૂરી હોય છે. ચાલો આ વિડીયોની મદદથી સમજીએ કે સ્વાદનો પરિચય કેવી રીતે આપી શકાય. જ્યારે બાળક જન્મે છે ત્યારે તે સૌથી પહેલાં માતાના દૂધનો મીઠો સ્વાદ ચાખે છે. છ મહિના પછી બાળકને ઉપરી આહાર આપવામાં આવે છે, જેમ કે ઓછી માત્રામાં મીઠું અને ગોળ ખાંડ નાખીને બનાવેલ અલગ અલગ પ્રકારની ખીર, ફળોનો રસ, ચોખા કઠોળનું પાણી વગેરે. જેમ જેમ બાળક મોટું થાય છે તેમ તેમ ઘરમાં બનતો ખોરાક બાળકને ખવડાવવામાં આવે છે, જેમ કે દાળ ભાત, શાક રોટલી, ઈંડા, માંસ માછલી વગેરે. ઘરના ખોરાકથી બાળકો વિવિધ સ્વાદને ઓળખે છે, જેમાં તે તેની પસંદ નાપસંદ દર્શાવે છે. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. આપેલ રમતો દ્વારા બાળક પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને તેની આસપાસની દુનિયાને સરળતાથી સમજવા લાગે છે.
જન્મથી છ માસ સુધીના બાળકો માટે બાળકને દૂરથી તેના મનપસંદ રમકડા જેમ કે ઢીંગલી બતાવો. બાળક તેને જોઈ હસે છે. સાતથી બાર માસના બાળકો માટે બાળકને બતાવી અડધી ઢીંગલી રૂમાલથી ઢાંકી દો. બાળકને પૂછો, તારી ઢીંગલી ક્યાં ગઈ? તેરથી ચોવીસ માસના બાળકો માટે બાળકને ઢીંગલી બતાવી ઢીંગલી રૂમાલથી ઢાંકી દો. બાળકને પૂછો, તારી ઢીંગલી ક્યાં ગઈ? પચીસથી છત્રીસ માસના બાળકો માટે બાળક સાથે ઢીંગલી વડે રમો. લાલ અને વાદળી કપડાં લો અને બાળકને કહો, ચાલ આજે ઢીંગલીને વાદળી રંગના કપડાં પહેરાવીએ. બાળકના હાથમાં વાદળી કપડાં આપી અનુભવ કરવા દો. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.